31 જાન્યુઆરી પહેલા જો કેવાયસી પૂર્ણ નહીં હોય તો FASTag કામ કરતું બંધ થઈ જશે. તો હવે કઈ રીતના જાણી શકાય કે કેવાયસી પૂર્ણ છે કે નહીં અને જો નથી તો કઈ રીતના પૂર્ણ કરી શકાય, જાણો આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. National Highway Authority of India દ્વારા વન વ્હીકલ વન FASTag પહેલ શરૂ કરવામાં આવી છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની માર્ગદર્શિકા અનુસાર જો 31 જાન્યુઆરી પહેલા કેવાયસી પૂર્ણ નહીં હોય તો FASTag બંધ થઈ જશે. તો હવે કઈ રીતના જાણી શકાય કે કેવાયસી પૂર્ણ છે કે નહીં? તો એના માટે વેબ પોર્ટલ fastag.ihmcl.com પર જાઓ, ત્યાં લોગિન કરો, ડેશબોર્ડ મેનુ પર જાઓ, જમણી બાજુ my profile section હશે, ત્યાંથી તમને ખબર પડી જશે કે કેવાયસી પૂર્ણ છે કે નહીં. જો હવે કેવાયસી પૂર્ણ નથી તો એ my profile તમે પેજ ખોલેલું છે ત્યાં જ એક બીજી સબસેક્શન આવવાનું છે પ્રોફાઇલ કરીને, ત્યાં ક્લિક કરો, કસ્ટમર ટાઈપ સિલેક્ટ કરો, આઈડી, એડ્રેસ પ્રૂફ છે, પાસપોર્ટ સાઇઝ ફોટો જેવા જરૂરી જે પણ ડોક્યુમેન્ટ લાગે છે એ ત્યાં સબમિટ કરી દો અને કેવાયસી પૂર્ણ જે છે જલ્દીથી કરી લો. કેવી લાગી આ માહિતી જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો.